જામનગર જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરની ઉપસ્થિતિમાં સત્યાવીસ ગુજરાત બટાલિયન એનસીસી ખાતે નાણાકીય સંરક્ષણની તાલીમ યોજાઈ જામનગર જિલ્લો સરહદી જિલ્લો હોવાથી યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ કઈ રીતે સ્વયં બચાવ કરવો જોઈએ અને તંત્ર દ્વારા લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે માટે જિલ્લા તંત્ર અને નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા જામનગર જિલ્લામાં વિવિધ જગ્યાઓ ઉપર નાગરિક સંરક્ષણ તાલીમનો આયોજન કરવામાં આવ્યું છે જામનગરમાં આવેલ સત્યાવીસ બટાલિયન ગુજરાત એનસીસી ખાતે છેલ્લા બે દિવસથી એનસીસી કેડેટ્સ અને વિદ્યાર્થીઓ સેલ્ફ ડિફેન્સ તાલીમ લઈ રહ્યા છે ઉલ્લેખનીય છે કે આ તાલીમનો મુખ્ય હેતુ આપાતકાલીન પરિસ્થિતિમાં નાગરિકોને સ્વબચાવની પદ્ધતિઓથી વાકેફ કરવાનો છે જામનગર જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે એનસીસી કેડેટ્સને આપવામાં આવી રહેલ તાલીમમાં ઉપસ્થિત રહી તેઓનો ઉત્સાહ વધારી કેડેટ સાથે સંવાદ કર્યો અને કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે જામનગર જિલ્લા તંત્ર અને નાગરિક સંરક્ષણ કચેરી જામનગર

જામનગરના નાગરિકોને ખાસ કરીને યુવાનોને સિવિલ ડિફેન્સની તાલીમ અત્યારના સમયમાં ખૂબ સઘન રીતે આપવામાં આવી રહી છે આમાં એનસીસીના કેડેટ્સથી લઈ અને કોલેજના યુવાનોથી લઈ અને સામાન્ય નાગરિકોને પણ પોતાની સિવિલ ડિફેન્સની કામગીરીનો ખ્યાલ આવે યુદ્ધ સમયની જો પરિસ્થિતિ ઉપ ઉપસ્થિત થાય કે આપતકાલીન પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો પોતાની સુરક્ષા કરવાની પોતાની બચાવ કરવાની અને સિવિલિયનને વધારે મદદ કરવાની જે પ્રવૃત્તિઓ છે એને અંગેની સદન તાલીમ અને માર્ગદર્શન જામનગર જિલ્લા તંત્ર દ્વારા આપવામાં આવી રહ્યું છે ગઈકાલે જામજોધપુર તાલુકામાં આ અંગેની તાલીમનું આયોજન કરવામાં આવેલું આજ રોજ અહીંયા સત્યાવીસ બટાલિયન એનસીસીના કેડેટ્સને પણ આપણે આ પ્રકારની સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવી રહી છે આમાં બચાવ રેસ્ક્યુ પ્રાથમિક સારવાર અને અગ્નિશમન જેવી કામગીરીનો પણ સમાવેશ થાય છે આવતીકાલે કાલાવાડ ખાતે પણ આ તાલીમ આપવામાં આવે છે તો આગામી દિવસોમાં સમગ્ર જિલ્લામાં આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવેલું છે અને તમામ નાગરિકોને યુદ્ધના સમયે કે આપતકાલીન સ્થિતિના સમયે બચાવની કામગીરી કેવી રીતે કરવી તેની તાલીમ જામનગર જિલ્લા પ્રશાસન અને સિવિલ ડિફેન્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે મેરા નામ કેડેટ જગમીત કૌર ઓર આજ હમ લોકોને ટ્વેન્ટી સેવન બટાલિયન ગુજરાત પે जामनगर पे हम लोगों ने बहुत सारी सिविल डिफ़ेंस सर्विसेज सीखी जैसे कि आज हम लोगों ने पहले एक सौ आठ एम्बुलेंस सर्विस सीखी जैसे अगर हम लोगों को, को कोई कोई भी पेशेंट को दिक्कत होती है और हमारे पास कोई मेडिकल टीम नहीं है तो हम लोग फर्स्ट एड सर्विसेज में उसे क्या क्या दे सकते हैं आज हमने वो सीखा और आ, हम लोगों ने फायर ट्रक सर्विसेज देखी अगर कोई बिल्डिंग में कोई इंसान फंस जाते हैं तो उन्हें हम कैसे निकाल सकते हैं वो सीखा